જય માતાજી મિત્રો, સ્વાગત છે માય ન્યૂ વિડીયોમાં. તો દોસ્તો, આ વિડીયોમાં હું તમને બતાવવાનું છું કે અમારે કોઈ બી યુટ્યુબમાં પ્રોબ્લેમ આવી જાય તો અમારે યુટ્યુબ ટીમને કેવી રીતના વાત કરવી, યુટ્યુબ ટીમને મેસેજ કેવી રીતના કરવો, તો હું મેં આપકો બતાવવાનો છું. તો ચાલો, તો દોસ્તો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો ઓર કોમેન્ટ કરજો. અમારી યુટ્યુબ ટીમ સે વાત કરવા માટે તમારે દોસ્તો ટ્વિટર ઓપન કરવું પડશે, યાની કે આ એક્સવાળું ઓપન કરવું પડશે. યહાં પર તમારે પ્લસ આઇકનનું નિશાન જોવા મળશે, તો પ્લસ આઇકન પર ક્લિક કરીને યહાં પર પોસ્ટ કરો જોવા મળશે, તો તમારે આના પર ક્લિક કરવાનું રહેશે. આના પર ક્લિક કરશો તો તમને આવું જોવા મળશે. તો તમારે યહાં પર યુટ્યુબ ટીમ લખવાનું છે, ટીમ ઇન્ડિયા. તો ચાલો, હું યહાં પર સર્ચ કરી લઉં. તો દોસ્તો, તમને એક હેન્ડલ જોવા મળશે ટીમ યુટ્યુબ, તો ઉસ પર ક્લિક કરવાનું રહેશે. ઉસ પર ક્લિક કરીને તમારી ચેનલમાં કોઈ પણ જો બી પ્રોબ્લેમ આવી હોય યા કોપીરાઇટ આવ્યો હોય તો એનું સોલ્યુશન માટે કેવી રીતના હટાવવું, તો આપ તમે કોઈ વિડીયો ડિલીટ થઈ જાય તો એને કોમેન્ટ કરી શકો છો. ચાલો, હું યહાં પર એક મેસેજ પહેલે ટાઈપ કરીને તમારે તમે मेरा जो प्रॉब्लम अभी तो कोई नहीं, लेकिन मैंने आपको बताने के लिए ऐसा लिखा है। તો દોસ્તો, તમારે તમારી જો બી પ્રોબ્લેમ હોય वो આવી રીતના લખી લેવાની છે. ઓર ફિર દોસ્તો, યહાં પર તમારે લખીને પોસ્ટ કરો પર ક્લિક કરશો તો તમારી આ રિપોર્ટ યુટ્યુબ ટીમને મળી જશે અને થોડી દેરમાં તમને वो મેસેજ દ્વારા બતાવી દેશે.